સુરતમાં એક સ્કોર્પિયો ચાલકે એક બાઇક ચાલકને પચાસ મીટર સુધી ઘસેડ્યો હોય, અડફેટે લીધો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના લાલદરવાજા અમિષા હોટલ પાસે ગત મોડી રાત્રે દારૂના નશામાં ચૂર સ્કોર્પિયો ચાલકે ઓલો બાઇકને અડફેટમાં લઈ પચાસ મીટર સુધી ઘસડી હતી. જો કે રાહદારીઓએ સ્કોર્પિયો ચાલકને પકડી અને મેથી પાક આપી પોલીસને હવાલે કર્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસે રિપીટ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, સુરતના પાલનપુર જકાતનાકા શાંતિકુંજ સોસાયટીમાં રહેતા ગણેશભાઈ મહેન્દ્રભાઈ મોતીભાઈ ચૌહાણ છેલ્લા ચાર વર્ષથી ઓલા બાઇક ચલાવી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ પચીસમીના મોડી રાત્રે બે થી અઢી વાગ્યાના અરસામાં તેઓ પાલનપુર જકાતનાકાથી સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન તરફ પેસેન્જરને લઈ અને જઈ રહ્યા હતા. તેઓ લાલ દરવાજા ચાર રસ્તાથી અમીષા ચાર રસ્તા પાસેથી પસાર થયા હતા, ત્યારે પાછળથી એક કાળા રંગની મહિન્દ્રા સ્કોર્પિયો કારે તેમની બાઇકને જોરદાર ટક્કર મારતા ગણેશભાઈ પાછળ બેસેલા પેસેન્જર નીચે પટકાયા હતા, જ્યારે સ્કોર્પિયો ચાલકે બાઇકને પચાસ મીટર સુધી ઢસડી ગયો હતો. જો કે બાઇક ફસાઈ જતા તેણે સ્કોર્પિયોને રોકી હતી. દરમિયાનમાં સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને સ્કોર્પિયો ચાલકને માર માર્યો હતો. લોકોએ સ્કોર્પિયો કાર ચાલકના જિગ્નેશ દીપક ધામેલને બહાર કાઢતા તે પુષ્કળ દારૂ પીધેલી હાલતમાં હતો. લોકોએ તેને મેથીપાક આપી અને પોલીસને જાણ કરતા મહિધરપુરા પીઆઈ બ્રહ્મભટ્ટ તથા સર્વેલન્સનો સ્ટાફ પહોંચી ગયો હતો અને જિગ્નેશની ધરપકડ કરી હતી. જાણવા મળ્યા મુજબ, જિગ્નેશ લોન એજન્ટનું કામ કરે છે અને રાત્રે દારૂ પી અને મિત્રને મૂકીને જતો હતો.